સલાડ છે. જો કોબી છે, ટમેટા છે અને ઉપરથી મસાલા નાખેલું છે. ત્યારબાદ છે અહીંયા ડુંગળી, બહુ જ ફ્રેશ લાગે છે દેખાવમાં તો. ત્યારબાદ અહીંયા તમારે કોઈ પણ આઈટમમાં ઉપરથી લીંબુ નાખવું હોય તો લીંબુનો પણ ઓપ્શન છે. મરચાં પણ છે અહીંયા. પછી અહીંયા છે અહીંયાનું સ્પેશિયલ અથાણું છે. અથાણું પણ ખૂબ સારું એવું આવે છે. સૌથી પહેલી ચાઇનીઝ આઈટમ છે ભાઈ મંચુરિયમ. હવે મંચુરિયમ બતાવો આપણા સબસ્ક્રાઈબરોને કે જુઓ આ રીતનું મંચુરિયમ છે. જેટલું તમે ખાઈ શકો એટલું જ લેવાનું છે, ખોટો બગાડ કરવાનો નથી. ત્યારબાદ છે પનીર મખની પંજાબી સબ્જી. ત્યારબાદ છે વેજ કોલ્હાપુરી. હાય હાય હાય, આમ જો એટલું વેજીટેબલ અને ઉપરથી મસ્ત મજાનું ચીઝ નાખેલું છે. ત્યારબાદ છે કાઠિયાવાડીમાં આખી ડુંગળી, આખી ડુંગળી કાઠિયાવાડી સબ્જી છે આખું. આ બે પંજાબી છે, બે કાઠિયાવાડી છે. આજે મેનુમાં સૂકી ભાજી છે. આ મેનુ દરરોજ ચેન્જ થતું હોય છે, એકનું એક મેનુ નથી હોતું. ત્યારબાદ છે આ દાળ ફ્રાય, મસ્ત મજાની દાળ ફ્રાય છે. ત્યારબાદ આ જીરા રાઈસ આપણે થોડા એવા ટ્રાય કરવા માટે લઈએ છીએ. છાશ પણ અહીંયા અનલિમિટેડ મળી રહેવાના, અનલિમિટેડ જ છે. મસ્ત મજાના પાપડ છે તળેલા. આ બધું લાઈવ જ નીકળે ને સાહેબ આપણે બધું. આ રોટી છે અહીંયાની સ્પેશિયલ. ત્યારબાદ આજે રોટલો પણ છે. જો મસ્ત મજાનો ચોપડેલો છે ઘીથી રોટલો. અને આપણે આ અત્યારે બટર રોટી પંજાબી શાક સાથે. ઓલમોસ્ટ આપણી ડીશ જુઓ મિત્રો ફૂલ થઈ ગઈ છે કે હવે ડીશમાં મૂકવાની કઈ જગ્યા નથી. અને હજી આગળ ઘણા બધા આપણે ઓપ્શન અવેલેબલ છે, ત્યાં પણ જઈશું આપણે. તો ચાલો ત્યાં પણ આપણે જઈએ. બતાવો આપણા મિત્રોને કે અહીંયા લાઈવ જ મસાલા ઢોસા બને છે. જો મસાલા ઢોસા લાઈવ જ બને છે ને મોટા ભાઈ? મસાલા ઢોસા પણ લાઈવ બને છે. અહીંયાથી તમે જેટલા ખાઈ શકો એટલા ઢોસા લેવાના હોય છે. હા, આપણે એક ઢોસો લઈ લીધો. અને આ પ્લેન પેપર છે ને ઓપ્શનમાં, આ પ્લેન પેપર, મસાલા કોઈ ન ખાતું હોય એમની માટે પ્લેન પેપર પણ અવેલેબલ છે. અહીંયા સ્પેશિયલ કોકોનટની ચટણી મસાલા ઢોસા હારે ખાવા માટે મસ્ત મજાની, આમ જો ઘટ્ટ ચટણી.